આપણને આપણા પોતાની ખબર હોવી જોઈએ, બીજું બધું જવા દો તેલ લેવા. આપણને આપણા પોતાની ખબર હોય કે હું બરોબર છું, હું કમ્પ્લીટ છું, બસ યાર. કોક કે થોડું અભરવાનું હોય, લોકો તો બોલે જાય, લોકોને કોમ શું છે? લોકો તમને એમ કે તું ગોડો છે, તમે ગોડા થઈ ગયા? એ યાર, લોકો તો કે મગજ નહીં હોના, આ તો કે બુદ્ધિનો બારદોન છે, ઉબેટ છે, ચાલે કે ઉબેટ આવું કે લોકો. લોકો તમને ગોડા કહે છે કોઈ તમે ગોડા થઈ જવાના નહીં થઈ જવાના. એટલે એના ઉપરથી સાબિત થાય છે કે લોકોના કહેવાથી કંઈ થવાનું નથી, આપણા કરવાથી થાય. હું ગોડો થઈને ફરું બધા મને પછી તો કહે કે ગોડો છે જ. જ્યાં સુધી હું કમ્પ્લીટ છું, જ્યાં સુધી મને ખબર છે કે હું રેડી છું, તો પણ લોકોને ભલે બક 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 કરી દે, સાંભળવાનું નહીં યાર. જંગલના સિંહની વાત થાય, જંગલના હાથીની વાત થાય, જંગલની ખિસકોલીઓની વાત થાય નહીં. હા યાર, આપણે જો કોઈના કહેવાથી કશું થઈ જતું નહીં, બરાબર? તમારું જીવન છે, તમારે જીવવાનું છે. લોકો તો બોલશે, બોલીને જતાય રહેશે. આપણે શું કરવા આવ્યા છીએ? એમની વાતો સાંભળવા આવ્યા છીએ કે જીવવા આવ્યા છીએ? ભગવાને આપણને મોકલ્યા છે જીવવા માટે. આપણે જન્મ લીધો છે જીવવા માટે, ના કે લોકોનું સાંભળવા માટે. લોકો સંભળાવે તો મગજ ઉપર નહીં લેવાનું, ભલે બોલતો એનું મોઢું દુખશે હારા. એ તમારા વિશે ખોટું બોલો, આમ બોલો, તેમ બોલો, અને હા આપણે હોભરી લેવાનું, મગજમાં નહીં લેવાનું. પણ મર્યાદા બહારનું બોલો તો પછી એમ ના કહેવાય ભલે બોલ્યો ભલે બોલ્યો. હું ટીકાઓ કરતા હોય ને આ છે ને આ ભાઈ આમ છે ને આ બેન એમ છે ને આવું બધું કહેતા હોય તો સાંભળી જવાનું. પણ તમારા વિરુદ્ધમાં, મર્યાદા વિરુદ્ધમાં જો બોલતા હોય તો એ પછી સાંભળવા જેવી વસ્તુ નથી. પણ નહીં, અમુક લોકોને ટેવ હોય ટીકાઓ કરવાની, ઓની આગી પાછી કરવાની, પેલાની આગી પાછી કરવાની, તો એ તો કરવા દેવાના યાર. બિચારા ધંધો કોઈ ના હોય તો એ તો કરો. અમુક લોકો નહીં હોતા કે છે હું તો ભગવાન ભગવાનમાં કશા માનતો જ નથી, આમ ને તેમ ને આ બધું ના મનાય ને આ તો બધી અંધશ્રદ્ધાઓ છે ને આમ ને તેમ. તે કોને કીધું તું મોન ના મોન? જે લોકો એમ કહેતા હોય ને કે ભગવાનના ના માનવા જોઈએ ને આમ ને તેમ ને, હા તે ના માનવાના, તમને કોઈ માનવાનું કહેતું નહીં, તમે ના માનો, અમે તો માનશું, આપણે એવું કહી દેવાનું ને શાંતિ. જે લોકો એમ કહેતા કે ભગવાનને માનવા નહીં આમ ને તેમ ને, તો મારે એમને એમ કહેવાનું કે તમે ભગવાનના ના જ માનતા હોય તો પછી તમારે ના જ માનવાના, દરેક વાતે તમારે ના માનવાના. તમે લગ્ન કરવા બેહો છો એટલે તને વિધિ પૂજા બધું હું કા કરાવો રવા દો?
તમે તો ભગવાનમાં માનતા જ નહીં, તે બધી વિધિ પૂજા ને ફેરા ને બેરા બધું શું કા કરાવવું પડે? તમારે તો ભગવાનને લેવા દેવા જ નહીં. હા, તો કોઈ બધું ના કરાય તમારે તાણી યાર. ગમે તેવો નાસ્તિક માણસ હોય, ગમે તેવો નાસ્તિક માણસ લગ્ન કરવા બે ને એટલે એની જે વિધિ થતી હોય એમાં સાહેબ દરેક ભગવાનનું એ નામ લેવામાં આવે, 33 કરોડ દેવતાનું એ નામ લેવામાં આવે અને બધાને યાદ કરવામાં આવે. હા, એ ભાઈ માનતા જ ના હોય તો પછી એમને એવો બધો નામ લેવડાવવાની ને એવી વિધિ કરાવવાની જરૂર ખરી કોઈ? મન કયો તો હવે આ વાત એ વાત તરફ જાય છે કે જે લોકોની વાત છે કે જે લોકો ભગવાનને ના માનતા હોય એમને એરા લગ્ન કરે એટલે એવું ફેરા ફરવા વાળું ને એવી બધી વિધિ ને પૂજા બધું નહીં કરાવવાનું, પછી પરિણામ જ તમે એમ તો કહેશે ના યાર, એ તો બધું કરાવવું પડે, એ તો બધું આપણે શું નિયમ છે ને આમ છે ને તેમ છે ને, એ તો બધું અવળું પડી જાય. એમ ચોથી અવળું પડી જાય ને. જો આજ સુધી કદી કોઈનું કોઈ ઊભું રહ્યું નહીં અને કદી કોઈનું કોઈ ઊભું રહેતું નથી અને રહેશે નહીં. એટલે આપણે બહુ ચિંતાઓને કરવાની નહીં. ભગવાને જીવન આપ્યું છે, મસ્ત જીવવાનું. ચિંતાઓનું હું તો કહું છું પોટલું વાળે નોખો માળીએ. ચિંતા કરવાની ના હોય યાર. આપણે એવું કોક કરો કે લોકો આપણી ચિંતા કરે કે આ મારો બેટો કે કોઈનું કશું ઊભું રહેતું નથી. તમારું હોય, મારું હોય, જાય બીજાનું હોય, દરેકનું પાર પાડે ભગવાન, દરેકનું પૂર્વક પાડે. આપણે નીતિ સાચી રાખવાની. ભગવાને આપણને શું કરવા મોકલ્યા? ચિંતાઓ કરવા મોકલ્યા જન્મ આલી? ભગવાને તમને જન્મ આલ્યો બરાબર, તો તમે ભગવાન હું ચિંતાઓ કરવા જન્મ આપ્યો? મને એક વાતનો જવાબ આપો કે ભગવાને તમને ચિંતાઓ કરવા જન્મ આપ્યો છે? હવે મનુષ્ય અવતાર છીએ, જન્મ્યા છીએ, પેદા થયા છીએ તો સુખે આવવાનું, દુઃખે આવવાનું. એ કેવો પૃથ્વી ઉપર માણસ છે કે જેને દુઃખ જ ના આવ્યું હોય? છે એવું કોઈ નહીં, એવું બેટ સજ ના. નક્કી જ છે યાર. ભગવાને કરોડપતિમાં કરોડપતિ માણસ હશે ને તો એને કોક ને કોક તો ચિંતા મોકલી જશે, કોઈક ને કોઈક ચિંતા મોકલી હશે. ભગવાને બધાની ચિઠ્ઠીઓ ફારી જ છે, તો આપણા ભાગની ચિઠ્ઠી હશે અંદર, એવું વિચારવાનું. કોઈકને વધારે દુઃખ હોય, કોઈકને ઓછું દુઃખ હોય. આપણામાં વધારે આવ્યું હોય તો આપણે એમાંથી બહાર નીકળવાની કોશિશ કરવાની. હવે રોતરા તો ના હોય ભગવાન મારું દુઃખ આમ તેમ ફલાણું જ્યાં. હું તો કહું છું રોતલા રોવાથી બધું ઓછું થઈ જતું ને તમે તાર રોવા ધરાઈ ધરાઈ રોવા એની માની સામે.
પણ રોતડા રોવાથી કંઈ ઓછું થઈ જતું નથી. એટલે જીવવા આવ્યા છો તો મોજ કરો, મજા કરો, આનંદ તો કરો. ભગવાને જે કામ આપ્યું છે, ભગવાને તમને જે કર્મ કરવા આપ્યું છે એ કરી રાખો. આજ નહીં તો કાલ, કાલ નહીં તો પરમ દિવસ સારું થશે, થશે, થશે. પણ તમે સારા રહેજો. જો તમે દોઢા થયા તો પછી તમારી આવું શાકદા જ છે. હાહુનું શાકદા છે એટલે પછી સારું થવું મુશ્કેલ છે એમ. સારા માણસ જોડે જ સારું થાય છે એ વાત નક્કી છે. ભલે એના જોડે પહેલાં અનહદ ખોટું થઈ જાય, પણ પછીથી એને સારું થાય જ. ભગવાનને કરવું જ પડે. રેતીવાળું પાણી હોય એમાં આપણે ચોખ્ખું પાણી નાખી જઈએ, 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 રહી રહીને તો પછી એ બધું રેતીવાળું પાણી દૂર થઈ જશે. રહી રહીને તો ચોખ્ખું પાણી એ ભરાશે ને, રહી રહીને તો ચોખ્ખું પાણી એકત્રિત થશે ને. એવી રીતે આપણામાં દુઃખ ભગવાન આલો તો આલે જ જવા દેવાનો, આલે જ જવા દેવાનો, આલે જ જવા દેવાનો. પછી એક ટાઈમે તો સુખ એને આપવું જ પડશે યાર. દિવસ છે તો રાત થવાની, રાત છે તો દિવસ થવાનો, સુખ છે તો દુઃખ આવવાનું, દુઃખ છે તો સુખ આવવાનું જ. અમારે તો યાર દુઃખ દુઃખ છે, ચોથી સુખ આવે નહીં આવે એવું કે તો ના આવે. જે રોતડા રોવો છે ને એના તો ભગવાને ચોખ્ખું કીધું છે કે ઓને તો હાલવાનું જ નહીં, ઓના ચાલે સુખ નહીં હાલે. અને જે સુખમય રોતડા રોવો છે ને એ ભગવાન લખી રાખો છો બધા કહો આના પાછળ જતા કે સીધો કરવો પડશે. તમારે સુખ હોય, અમુક માણસોને મેં જોયું છે, સુખ હોય છે ને તો એ રોતડા રોતા રોતા હોય છે કે અમારે તો આમ, અમારે તો તેમ. અલ્યા ભાઈના દિયોર હજી કેટલું જોવા પણ તારે. આ તો કે અમારે પેલું ના થયું, થોડું એ થઈ ગયું તો વધારે સારું હોત ને ફલાણું હોત ને પેલું થવાનું હતું ના થયું ને છેક આયેલું જ્યું ને આમ ને તેમ. સુખી માણસો આવા નાટકો કરો. ગરીબ તો બિચારો કદી કે નહીં, પણ સુખી માણસો આવા નાટકો કરે કે અમારે તો આનાથી વધારે હોત પણ આમ હતું ને. અલ્યા મુઆ મરકા આટલું તો આવ્યું છે, હજી કેટલું સાથી બધું છે તારા. આપણે છે ને લોકોને એવું કહેતા જોયા છે કે ભાઈ હેલ્મેટ પહેરો, આમ ને તેમ ને હેલ્મેટ પહેરવું જરૂરી છે ને નિયમમાં આવે છે ને માથાનો બચાવ થાય ને આવું. આપણે હેલ્મેટની ટૂંકમાં લોકોને સલાહો આપતા હોય લોકો કે ભાઈ હેલ્મેટ પહેરો, હેલ્મેટ પહેરો, હેલ્મેટ પહેરો, એવી સલાહો કદાચ આપણે લોકોને આપીએ કે ભાઈ હેલ્મેટ પહેરવાનું રાખો એમ. પણ અમારે એક સાહેબ છે ને અહીંયા, ઈવન એવી સલાહ આપવી પડે કે સાહેબ હવે હેલ્મેટ કાઢો.
કારણ કે માણસ સાહેબ, તમે જુઓ ને, ઘરની બહાર જેવા નીકળે ને તરત હેલ્મેટ પહેરી દે. બાઇક લઈને જતા હોય તરત, એટલે તરત જ. ઓથી 100 મીટરનું અંતર હોય ને, કે ધારો કે સોસાયટીમાંથી છાશ લેવા સોસાયટીના ગેટ સુધી જવાનું હોય ને, 100 મીટરનું 50 મીટરનું અંતર પણ બાઇક ઉપર જવાનું હોય તો તરત હેલ્મેટ પહેરી જ લે. મેં કીધું વાહ ભાઈ વાહ. ના કીધું, જબરું કીધું સાહેબ, તમને ફાવે છે યાર, આપણને તો ગભરામણ થઈ જાય. હું તો એકદર મોડુમાં આવી ગયો તો મેં તો કીધું, સાહેબ કીધું તમે આટલાથી ત્યાં જઈ હેલ્મેટ પહેરી દો છો, સારી વાત છે, પણ કીધું ઘરમાં હેલ્મેટ પહેરીને ફરતા હોય તાણા પેલો પંખો બંખો પર ના. ના પણ સારી બાબત છે યાર, ગમી મન કે આટલેથી ત્યાં સુધી જવું હોય તો હેલ્મેટ પહેરી દેવાનું. લોકો શું બાના બનાવે, લોકો નહીં, હું જ બનાવું બાના તો.
બરોબર છે, બરોબર છે, જય હો.